રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ, નવી દિલ્હી, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અને ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ અને અંકલેશ્વર તાલુકા કાનૂની સેવા સત્તામંડળના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે અધિક એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એસ ડી પાંડે સાહેબની અધ્યક્ષતા હેઠળ બે હજાર ચોવીસના વર્ષની અંતિમ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં મોટર અકસ્માત, વળતર કેસ, સમાધાન લાયક ક્રિમિનલ કેસો, દીવાની દાવાઓ, ફોજદારી કેસો તેમજ મેટ્રિમોનિયલ કેસો સાથે ડીજીવીસીએલ અને બેંકો સહિતના વિવિધ કેસો મળી કુલ સત્તરસો જેટલા કેસો મૂકવામાં આવ્યા હતા. કોર્ટ સંકુલમાં લોક અદાલતનો લાભ લેવા માટે ભારે ઘસારો જોવા મળ્યો હતો. લોક અદાલતમાં Ankleshwar bar association, court staff તેમજ ન્યાયાધીશોએ સેવા આપી હતી. લોક અદાલતના માધ્યમથી નાગરિકોનો સમય, વકીલ ફી તેમજ અન્ય આવવા જવાના ધક્કા પણ બચી જતા હોય છે, સાથે તાત્કાલિક ન્યાય મળી જતો હોય છે. ઉપરાંત નામદાર કોર્ટ પર કેસોનું ભારણ પણ ઓછું થતું હોય છે.
પ્લાન છે અને એક ડીજીવીસીએલમાં એક કેસ છે, એના પેમેન્ટ કરવાનું હતું. અહીંયા આજે લોક અદાલત રચાઈ છે. એમાં કેવું છે કે એ જે વ્યાજ છે એ લોકોએ માફ કર્યું છે અને જે અમાઉન્ટ ભરવાની હતી એ સુખદ રીતે બધું સેટલમેન્ટ થઈ ગયું છે. આ લોક અદાલતના કારણે અમને વ્યાજને એમાં બહુ બેનિફિટ થયું છે. તો આવી મેં આશા કરું છું કે આ લોક અદાલત વારંવાર થાય અને જે કસ્ટમરો તકલીફમાં છે એમનું બી અહીંયા સુખદ સમાધાન થાય એવી મેં આશા કરું છું.
આજરોજ National Legal Services Authority, State Legal Services Authority તથા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસીસ ઓથોરિટીના માર્ગદર્શન હેઠળ નેશનલ લોક અદાલતના આયોજન થયેલ છે. આ વર્ષની આ છેલ્લી લોક અદાલત છે, જેમાં civil cases, criminal cases, pre litigation અને સ્પેશિયલ સિટિંગ રાખવામાં આવેલ છે, જેમાં કુલ મળીને આશરે સત્તરસો કેસ રાખવામાં આવેલ છે. તે ઉપરાંત ચૌદસો ઉપરાંતના કેસો પ્રી લિટિગેશનમાં રાખવામાં આવેલ છે. જ્યારે લોક અદાલતમાં કોઈ કેસનું નિવારણ થાય ત્યારે વિન વિન સિચ્યુએશન રહે બંને પક્ષકારોની અને કોઈની હાર થવાનું નથી કે કોઈની જીત થવાનું નથી. જેથી આમાં વધારેમાં વધારે ભાગ લઈ એકબીજાને સહકાર આપવાનું એ વધારે વધારે યોગ્ય રહે બધા માટે. જેથી બધાને હું ઇન્વાઇટ કરું છું કે આ લોક અદાલતમાં એકબીજાને સહકાર આપી પોતાના વધારેમાં વધારે કેસો ફેસલ કરાવે, જેનાથી એમાં પૈસાની પણ બચત થાય પક્ષકારોને અને ખર્ચો બચે, સમય ઓછું લાગે. તે તમામ ધ્યાને લઈ બધા જો આમાં ભાગ લે, એકબીજાના સહકારથી કેસ પતાવે તો એ બીજા બધાના હિતમાં છે.